કન્ડિશન એવી છે કે તમારે અહીંયાથી તમારે એક આંગળીથી આને બેલેન્સ કરવાનું છે, આ પડવું જોઈએ નહીં, બરોબર? ના તો આ બાજુ, ના તો આ બાજુ, ના તો આ બાજુ, ના તો આ બાજુ, પડવું ન જોઈએ. ચાલો, કોણ આવશે? ના ના, જો પડી ગયું, પડી ગયું, પડી ગયું. ના, હજી થોડું ગોળી.
A few moments later.
Okay, almost થઈ ગયું બેલેન્સ, બરોબર? જાઓ તો આ પોઈન્ટ કેવો છે આનો? ઓકે, એકદમ મધ્ય બિંદુ છે ને, મિડ પોઈન્ટ છે ને? એ જોશો, અહીંથી અહીંયા લંબાઈ માપો ને અહીંથી અહીંયા લંબાઈ માપો, ઓલમોસ્ટ કેવી છે? Same to same. એના માટે અહીંયા તમારે માસ ડિસ્ટ્રીબ્યુશન એટલે કે દળ વિતરણ કેવું હોવું જોઈએ? નિયમિત હોવું જોઈએ, બરોબર? હવે થોડુંક આમાં ટ્વિસ્ટ કરીએ.
सबर करो।
હવે કોણ ટ્રાય કરશે આને બેલેન્સ કરવાની?
ये गड़बड़ है बाबा।
કરજે ભાઈ.
A few moments later.
Okay.
2 hours later.
વાહ ભાઈ વાહ, સરસ. આપણે પેલી ટ્રાય ગોતી લેવો છે, એ આપણી પાસે ટેકનિક છે. છે કે નહીં?
છે.
છે ને? હા, તો આવી જાઓ. ક્યાં કરતો જાઓ.
શાબાશ બેટા.
આ એક ટેકનિક છે કે જેનાથી તમારે ડાયરેક્ટલી તમારે કેવું બેલેન્સિંગ પોઈન્ટ કે જ્યાંથી તમે આંગળી રાખી અને કોઈ બી ઓબ્જેક્ટ જે છે એ તમે બેલેન્સ કરી શકો, બરોબર? એને કહેવાય સેન્ટર ઓફ ગ્રેવિટી, બરોબર? ચાલો, ઓવર.